9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહલગ્ન સમિતિ મહેસાણા દ્વારા 12મો સમૂહલગ્ન મહોત્સવ મહેસાણા જિલ્લા સહકારી સંઘ સુખાપુરા હોલ ખાતે યોજાઈ ગયો. શ્રી ક્ષત્રિય ઠાકોર સમાજનો સમૂહલગ્ન 12 તારીખે 12 નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડ્યા તેમજ 12મો સમૂહલગ્નનો અનેરો સંગમ જોવા મળ્યો હતો. લગ્ન સમિતિ દ્વારા આમંત્રિત મહેમાનશ્રીઓને ફૂલહાર તેમજ શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી ક્ષત્રિય ઠાકોર સમાજ લગ્ન સમિતિના પ્રમુખ ઈશ્વરજી ઠાકોર, બત્સંગજી ઠાકોર, બાબુજી ઠાકોર, પોપટજી ઠાકોર, રમેશજી ઠાકોર, યુવરાજસિંહ, સત્રસિંહ, બાલસંગજી દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
કેમ ફાયદો થાય, સમય કેવી રીતે બચે, પૈસા કેવી રીતે બચી શકે અને જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના જે લોકો છે એના માટે આજે તો સોનું ખરીદવું એ પણ દોયલું થઈ ગયું છે. હું ચોકસી છું છતાં પણ 75,000 રૂપિયા ભાવ એક રેકોર્ડ તોડી નાખ્યો છે. એટલે ગરીબ માણસ એક તોલો સોનું પણ લઈ શકે એવી પરિસ્થિતિ નથી. અને હું તો જે દીકરીઓ સંસ્કારી છે, શિક્ષિત છે, એને તો પોતાના પપ્પાને કહેવું જોઈએ કે પપ્પા, મારા લગ્ન સમૂહ લગ્નમાં જ કરો અથવા તો આપણી કુળદેવી આગળ જઈ અને ફુલહાર કરો. ખોટા જમણવારમાં કે મોટા ભપકા કરી ખર્ચા નથી કરવા. ખોટા ખર્ચા કરવા, ઘરમાં ડોશીમાં પડે કે ડોહા પડે એટલે એક ખેતર વેચી આવવાનું અને એમાંથી ગામ જમાડવાનું. આ કઈ જાતનો ધંધો કરીએ છીએ આપણે? હું આટલો કરોડપતિ છું, ભગવાને મને સંપત્તિ આપી છે, છતાં મારો દીકરો, હું સોગંદ ખાઈને કહું છું, એક દીકરાને ઉમિયા માતામાં પરણાવ્યો અને બીજાને કંથરાવી સમૂહ લગ્નમાં પરણાવ્યો. તો તમને શાની શરમ આવે છે? જે લોકો સુખી છે એ લોકોને પણ મારે ખાસ કહેવું છે કે સુખી લોકો પહેલ કરે અને એ લોકો સમૂહ લગ્નમાં જોડાય તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પણ સમૂહ લગ્નમાં જોડાવામાં કોઈ ખચકાટ ન થાય, કોઈ શરમ ના આવે.